કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયાએ પાલીતાણાના હણોલ ગામે કર્યું મતદાન. મનસુખ માંડવીયા પોતાના વતન હણોલ ગામ ખાતે પહોંચ્યા હતા. પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે મનસુખ માંડવિયા હણોલ ગામે મતદાન કરવા પહોંચ્યા. મનસુખ માંડવિયાએ પોતાના પરિવાર સાથે મતદાન કર્યું. પાલીતાણાના હણોલ ગામ ખાતેથી મનસુખ માંડવિયાએ પરિવાર સાથે મતદાન કર્યું. પાલીતાણાથી ભાજપ ઉપાધ્યક્ષ મહેન્દ્રસિંહ સરવૈયાએ મતદાન કર્યું. બીજેપીની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. રિપોર્ટર ગૌતમ ગોસ્વામી, પાલીતાણા.
અને હણોલ ગામનો હું મતદાર છું. મેં મારા મતનો, મતાધિકારનો ઉપયોગ કરીને મતદાન કર્યું છે. મેં મારો મત વિકાસને મત આપ્યો છે. મેં મારો મત વિકસિત ભારત માટે આપ્યો છે. મેં મારો મત મોદીજીને દેશના પુનઃ પ્રધાનમંત્રી બનાવવા માટે આપ્યો છે. જે રીતે સવારથી જનતા ઉત્સાહપૂર્વક લાઈન લગાવીને મતદાન કરી રહી છે, ઉત્સાહ દેખાઈ રહ્યો છે, ભારતીય જનતા પાર્ટી પ્રત્યે વિશ્વાસ દેખાઈ રહ્યો છે, મોદીજી પ્રત્યે શ્રદ્ધા દેખાઈ રહી છે. એના આધારે હું એટલું કહીશ કે બે હજાર ચોવીસના લોકસભાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી ત્રણસો ત્રણસો સિત્તેર પ્લસ અને એનડીએ ચારસો પ્લસ સાથે ફરીને ત્રીજી વાર મોદીજીના નેતૃત્વની અંદર સરકાર બનાવશે.
ભારતીય જનતા પાર્ટીના તમામ લોકો વોટિંગ કરવા આવી રહ્યા છે. હું તો મારી ફરજના ભાગરૂપે સાત વાગે વોટિંગ મેં કરી નાખ્યું છે. ભાવનગર જિલ્લાની વાત કરું તો ભાવનગર જિલ્લાના સાંસદ ઓછામાં ઓછા છ લાખની લીડથી જીતશે. ગુજરાતની પણ તમામ સીટો ભારતીય જનતા પાર્ટી જીતવાની છે.
છવ્વીસ ગુજરાતની છવ્વીસ વિધાન લોકસભાની સીટોમાં એક બિનહરીફ મળી ગઈ છે. ચૂંટણી પહેલાં જ આપના ખાતામાં એક સીટનો વધારો થયો, શું કહેશો લોકો?
બસ એક બિનહરીફ મળી છે એમ સમજી લો કે હવે પચીસે બિનહરીફ જેવી જ છે, કેમ કે આ રાષ્ટ્રીય પર્વ છે અને મતદારો સમજી રહ્યા છે કે નરેન્દ્રભાઈ મોદી આજે રાષ્ટ્ર માટે સુરક્ષા આપતા હોય કે પછી એમની આયો યોજનાઓ હોય તો એનાથી તમામ મતદારો ખુશ છે. એટલે ગુજરાતની છવ્વીસે છવ્વીસ સીટ બીજેપીની જ થવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
મતદારો માટે અપીલ મત
મતદારો વધારે વધારે જાગૃત છે. હું આજે જોઈ રહ્યો છું, હું બે ત્રણ ગામડાનો મુલાકાત લઈને આવ્યો છું, સવારથી લાઈન છે, પરંતુ તડકાનું વાતાવરણ હોવાથી બપોર પહેલાં જો મતદાન વધારે વધારે કરી નાખે તો એ બહુ મહત્ત્વનું છે. પરંતુ છતાંય મતદારો સ્વયંભૂ પોતે આવી રહ્યા છે, એના ઉપરથી એવું લાગે છે કે ઊંચું.